રોમન અંકો એકથી દસ કઈ રીતે લખાય, આજે હું તમને એની ટ્રીક શીખવાડું. સૌથી પહેલાં એટલું યાદ રાખવાનું, રોમન અંકમાં એકને આઈ કહેવાય. શું કહેવાય? કેપિટલ આઈ આપણે જે લખીને, તો એકને રોમન અંકમાં શું કહેવાશે? તો કે આઈ. બે ને શું કહેવાશે? તો કે બે આઈ. એકમાં એક આઈ તો બેમાં શું? બે આઈ. પછી ત્રણમાં તો કે ત્રણ આઈ એટલે ત્રણ. હવે તમને એમ થશે કે ચાર છે તો રોમન અંકમાં ચાર આઈ એટલે ચાર. ના, રોમન અંકમાં આઈ છે એકી સાથે ચાર વાર ક્યારેય નથી લખાતો, એ વસ્તુ હંમેશા યાદ રાખવાનું, બરાબર? કે એકી સાથે એક જેવી સંખ્યા ચાર વાર છે એ રોમન અંકમાં ક્યારેય નથી લખાતી, એટલે ચાર વાર આઈ નહીં આવે. તો શું? તો જો એક વસ્તુ યાદ રાખવાનું, પહેલાં તો આ ત્રણ વસ્તુ યાદ રાખવાનું, એક એટલે આઈ, બે એટલે બે આઈ, ત્રણ એટલે ત્રણ આઈ. હવે ચાર યાદ ન રહે ને તો પહેલાં પાંચ યાદ રાખવાનું. પાંચ એટલે શું? તો કે વી યાદ રાખવાનું, પાંચ એટલે વી રોમન અંકમાં. હવે ચાર આપણે કઈ રીતે કરી શકીએ? પાંચમાંથી એક જાય તો ચાર એમ થાય, તો પાંચમાંથી એક જાય, પાંચ એટલે શું છે? વી, અને એક એટલે શું છે? આઈ, તો આઈ વી એટલે ચાર. પાંચમાંથી એક જાય, બાદબાકીમાં હંમેશા જે આ આમાંથી આ બાદ કરવાનું આવે રોમન અંકમાં, એટલે વીમાંથી આઈ બાદ, ટૂંકમાં પાંચમાંથી એક બાદ એટલે ચાર. તો આઈ વીને શું કહેવાય? ચારને શું કહેવાય? આઈ વી. પાંચને શું કહેવાય? વી. હવે તમને એમ થશે છમાં શું કરવાનું? તો છમાં શું થાય? પાંચ પ્લસ એક એટલે છ. પાંચમાં એક પ્લસ કરીએ એટલે છ આવે, એટલે એમાં ઊંધું વી છે આગળ આવશે, વીમાં એક પ્લસ એક એટલે શું? તો કે આઈ, વી પ્લસ આઈ એટલે છ. તો હવે તમને એમ થશે સાતમાં, તો વીમાં બે એક એટલે કે પાંચમાં એકડો બે વાર પ્લસ કરો એટલે સાત આવે. પાંચ એટલે શું? તો કે વી, આઈ એટલે શું? તો કે એક વાર આઈ, વળી બીજી વાર આઈ, તો થઈ ગયું સાત, પાંચ, છ અને સાત. સમજાણું? આઠમાં તો કે પાછું એકવાર વી, વી એટલે શું છે? પાંચ, વળી એમાં એક વાર આઈ એટલે છ થયો, આ આઈ એટલે એક સમજવાનું, બીજી વાર આઈ એટલે સાત થયો અને ત્રીજી વાર આઈ એટલે આઠ થયો થયો. તો હવે તમને એમ થશે નવમાં વી ને પછી ચાર આઈ, તો ના, પહેલાં જ મેં નિયમ કીધો કે રોમન અંકમાં આઈ ચાર વાર કોઈ દી નહીં લખવાનો. તો શું કરવાનું? તો દસની સંખ્યા યાદ રાખવાની, દસને રોમન અંકમાં કહેવાય એક્સ. ચાલો એ યાદ રહ્યું. તો નવ કેવી રીતે આવે? દસમાંથી એક જાય તો નવ થાય, તો એક્સ પાછળ લખવાનું, એક્સમાંથી એક બાદ કરવાનું, બાદ કરવાનું એ હંમેશા આગળ લખવાનું. એક એટલે શું? આઈ, તો આઈ એક્સ એટલે નવ. ચાલો સમજાણું? તમારે બેઝ બેઝ હોય ને એ યાદ રાખવાના, પછી બાદને પ્લસ કરો એટલે યાદ રહી જાય. એક તો આ એક યાદ રાખવાનું, એક એટલે આઈ, પછી બે ત્રણ તો ખબર પડી જાય, બે વાર આઈ, ત્રણ વાર આઈ. પછી આ પાંચડાનું યાદ રાખવાનું, વી એટ પાંચ એટલે રોમનમાં વી લખાય, તો વીમાંથી એક જાય એટલે ચાર. પછી એનો બેઝ બીજો આ યાદ રાખવાનો, દસ એક્સ, નવ એક્સમાંથી આઈ એટલે કે દસમાંથી એક જાય તો નવ, તો આઈ એક્સ, બરાબર? તો આવી રીતે જો તમે એકથી દસના રોમન અંક યાદ રાખો તો તમને ક્યારેય ભૂલ નહીં પડે. હજુ કાંઈ ડાઉટ હોય તો કમેન્ટમાં જણાવજો. Thank you.